Banaskantha જિલ્લાના થરાદ પોલીસને મોટી સફળતા મળી છે. ચોરી કે છળકપટથી મેળવેલ મોટરસાયકલમાં ચાર નંગ જેટલી, જેની કિંમત રૂપિયા 1,20,000 જેટલી છે અને ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા અક્ષયરાજ મકવાણા, પોલીસ અધિક્ષક બનાસકાંઠા જિલ્લાના હોય મિલકત સંબંધી તેમજ ચોરીના બનતા ગુનાઓને શોધી કાઢવા માટે સૂચન કર્યું હતું. અને એસએમ વારોતરિયા તથા પોલીસ અધિક્ષક થરાદ વિભાગ થરાદના દ્વારાથી આ સૂચન કરવામાં આવ્યું હતું અને આર આર રાઠવા પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમની ટીમ આ વિસ્તારમાં મિલકત સંબંધી બનતા ગુના અટકાવવા માટે પેટ્રોલિંગમાં હતા અને તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલી અને ત્રણ ઈસમો ચોરી કે છળકપટથી મેળવેલી હીરો કંપનીનું એચએફ ડિલક્સ મોડેલનું મોટરસાયકલ વેચાણ કરવા આવનાર છે અને જે બાતમી હકીકતના આધારે આ ત્રણેય ઈસમો પાસેથી રાધનપુર શહેરના આસ્થા હોસ્પિટલ પાસેથી 20એક દિવસ અગાઉ ચોરાયેલા હીરો કંપનીનું એક એફ ડિલક્સ મોડેલનું મોટર જેનું પકડી પાડવામાં આવ્યું હતું અને બીજા પણ અનેક ચોરીમાં આ બાઇક ચોરો ગુનેગાર હતા, એટલે કે સંડોવાયેલા હતા, જેમાં ત્રણ આરોપીઓને થરાદ પોલીસે પકડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.